ચલો પહેરાવો.
અહીં નજર રાખજો.
આશીર્વાદ પરાયણ.
અસલ વરમાલા. જય માતાજીને જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાનું મારા નવા વ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં ને? તો જો આજે ભાવાના લગ્ન છે તો ફૂલ તૈયારી ચાલુ છે. આ રહ્યો ભા, શું કરે હવે? જો આ મારો વરરાજા ટુ છે, ભવિષ્ય ભવિષ્યનો વરરાજા નહીં. લે હેડો, લે હેડ ખોલે, વાહન ભરી લઈ આવ જરીક. સોના હલો ઓવે લે,
પહેલી જ લાઈન પંખો કરો.
ચલો ચલો ચલો
ઓય, પેલા ફ્રીજ નહીં મેલું ઉપર, પણ આ બહાર તો કાઢો હાડો.
હલો ઓવે લે લે હેડો, મને ખબર હે. હવે ચલો હેડો, ફ્રીજ જરીક જલાઈ લઈએ.
બે મિનિટ બંધ
લે ટેકો આલું જરીક. હેડો તો ચલો ફ્રીજ એવું મેલે જો, વાહન એવું તમે બધા મેલ દો. બધા રેડી થઈને આવી ગયા હે.
લાઈક કરો, ફુલેવાર કરો.
કેવું આદિલભાઈ,
હો ભાઈ, લાઈક કરો, ફુલેવાર કરો.
કોબી નહીં કરી? કોબી
ના બકાતા, ગરમી વધારે, અરે ગરમી વધારે કોઈ ખાશે
બટાકા બારે બારે માસ હોય. ચો આપણે તારે શું કરવું હે?
એ તો ચસ્કો ખાય.
ચો
વીએસઆર ભાંડ બોલે એવું કે.
આગળ આગળ.
અભી આ દેખો તમા હોય.
હા જા વરરાજા હે, બાવન કેન્સલ રાખો.
આ ઠાકોર કાકા રહ્યા.
ઠાકોર કાકા તો યાર મેન છે, હમણી વગર લગ્ન થાય
એવું તો કે
હે? એવું તો એમની વગર પહેણી આવે છે.
બોલે તો ઓરિજિનલ બ્રાન્ડ.
હા, ઓરિજિનલ બ્રાન્ડ. લે નીકળવાનું કેવું હે? ભાઈ નીકળવાનું કેવું હે? એવું વરઘોડો ચાલુ કરો નહીં બરોબર. હા બોલ બોલ, મજામાં મજામાં. આ આમ કરજે, આમ કરજે, પેલો જ કરજે. યાદી મેલી પીએ નહીં. હલો ભાઈ સાહેબ, પીએ નો બહુ મોટો બ્રાન્ડ છે. હા, પીએ ની મેદી. આમ કર, આમ કર. હે આપણા અંદર મૂકી દઈએ, ખુલ્લું હે ને?
ગાડી મેલું એક બો.
નહીં.
તો જો ડીજે આવી ગયું છે, હવે મજા આવશે. આગળ સુધી બ્લોગમાં બન્યા રહેજો.
જો ભાવાને શું કરે ભાવા, કઈ વિધિ કહેવાય? હે, ઉગલાવા બેહાડ્યો ભાવાન. અચ્છા કેમેરામેન
મારા ભાઈ
હે
તો જો વરઘોડો તો પતી ગયો છે અને હવે આપણે ભાવાન જોન લઈને નીકળીએ. અમે પક્કે તો તમે બધા લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો નવા હોય તો. તો જો જાન લઈને આવી ગયા છે, હવે સામે થાય ત્યાં લગીને બેસી રહેવાનું છે. તો અમે જો બેસી રહીએ તો લગીને તમે બધા લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને કઈથી જોવો છે એ પણ કોમેન્ટ કરી દેજો. તો સામાયું થવાની તૈયારી છે એટલે હવે ભાવાને તૈયાર કરી દઈએ. શેરવાની બેરવાની પહેરાવીને, જો શેરવાની તો પહેરાવી દીધી, હવે ફેટો ફેટો બધાવી દઈએ. તો ગાઈસ જો આપણે સામાયું થઈ ગયું છે, હવે નીકળે. જો આગળ ખાલી બધા ડિસ્કો કરે, જુઓ તમે.
કેમ બેનું આવી ગયું હાથમાં આવી ગયું.
ચલો પહેરાવો, અહીં નજર રાખજો.
અસલ વરમાલા.
લે ભાવા આગળ આખું બગાડાય. તો જો લગ્ન પતી ગયા છે અને વિદાય થઈ ગઈ છે, તો હવે તો બધા ઘરે જવા માટે રવાના થયા છીએ. બધા કોમેન્ટમાં ભાવાભાઈને કોંગ્રેચ્યુલેશન લખી દેજો. તો જો ઘરે તો આવી ગયા, હવે વીટીની રમત ચાલુ થાય છે. હવે જોઈએ ભાઈ જીતે હે કે ભાભી જીતે હે.
ભાગે બે
ભાભીએ તો બાળો દાંત રાખે.
આ ચોથી આ ચોથી ભાવ બે છે, બે છે ભાવ.
તમે જોઈ શકો છો ભાવાભાઈ વિજેતા છે. હાથમાં બેટી સીધી પહેરે જ ગઈ, હાથમાં પકડવાની જરૂર પડી નહીં. બધા કોંગ્રેચ્યુલેશન કોમેન્ટમાં લખી દેજો. હવે જો મિત્રો, ભાવાના લગ્ન તો પતી ગયું. બધું જોયું તમે કે વીટીની મોતમાં ભાવો વિજેતા થઈ ગયો, લગ્ન સારી રીતે બધું પતી ગયું અને આપણે એટલા બધા થાકી ગયા કે ના પૂછો વાત. હવે હવે શાંતિ, જો આપણે નહીં બઈ લીધું છે, કપડાં બપડા બદલી લીધા, હવે એડિટિંગ કરીને હોઈ જઈએ. જો તમને આજનો બ્લોગ અને ભાવાના લગ્ન ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને જો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. તો મળીએ નવા બ્લોગમાં. Thanks for watching. Okay, bye.